ઘણા યુટ્યુબર એવું કહે છે કે મ્યુચ્યુઅલ ફંડ પાસે એસઆઈપીથી જે પૈસા આવે છે એને રોકાણ. જય સ્વામિનારાયણ. આજે રવિવાર, રવિભાઈની સાથે દરેક રવિવારે આપ અચૂક અમારી ચેનલને નિહાળતા જ હો છો, પરંતુ જોવામાં એવું આવ્યું છે કે એંસી ટકા લોકો ખાલી ચેનલ જોવે છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને જો અમારા વિડીયો સારા લાગતો હોય તો લોકો સુધી પહોંચાડવા માટે શેર પણ કરજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન રહે એ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. આજે એવા મ્યુચ્યુઅલ ફંડના ત્રણ પ્રશ્નો લઈને આપની સમક્ષ હું ઉપસ્થિત થયો છું. બહુ શાંતિથી સાંભળજો, વિડીયો અંત સુધી જોજો, ઘણી બધી માહિતી મળવાની છે આજે. પ્રશ્ન નંબર એક, ઘણા યુટ્યુબર એવું કહે છે કે મ્યુચ્યુઅલ ફંડ પાસે એસઆઈપીથી જે પૈસા આવે છે એને રોકાણ કરવા જ પડે અને જ્યારે રિડપ્શન્સ કરે લોકો ત્યારે એને પૈસા આપવા જ પડે. જવાબ છે તદ્દન વાત સાચી. પૈસા તમારી પાસે આવે તો રોકાણ કરવું જ પડે અને પૈસા લોકો ઉપાડવા માટે આવે તો પૈસા આપવા જ પડે. પરંતુ આપ જાણતા જ હશો, દરેક મ્યુચ્યુઅલ ફંડ સ્કીમની અંદર એક સ્ટોક નથી હોતો, ત્રીસથી પચાસ, સાઠ, સિત્તેર, એંસી, સો સ્ટોક લીધેલા હોય છે લોકોએ. એમાંથી કેટલાક શેરો ઓવરવેલ્યુડ થઈ ગયેલા હોય છે અને કેટલાક શેરો અંડરવેલ્યુડ હોય છે. તો જ્યારે એસઆઈપી મારફતે પૈસા આવશે ત્યારે અંડરવેલ્યુડ શેરો ફંડ મેનેજર ખરીદશે અને જ્યારે રિડપ્શન્સ આવશે ત્યારે જે ઓવરવેલ્યુડ શેર થઈ ગયા છે એને વેચશે. તમને ખબર પડે છે ઓવરવેલ્યુડ શું ને અંડરવેલ્યુડ શું? મનોજ અરોરાનું એક પુસ્તક છે, ઓટોબાયોગ્રાફી ઓફ the stock, લઈને વાંચજો. એની અંદર બસો પાના પછી તમને ખબર પડશે કે ઇન્ટ્રિન્સિક વેલ્યુ એટલે શું અને ઇન્ટ્રિન્સિક વેલ્યુ કેટલી ઇમ્પોર્ટન્ટ છે શેર ખરીદવા માટે. એ બસો પાનાના એનાલિસિસ પછી તમને ખબર પડશે કે સ્ટોક લેવો કે નહીં, જ્યારે ફંડ મેનેજર એનું ભણેલા હોય છે. પંચાણું ટકા લોકોને તો ખબર જ નથી હોતી કે શેર બજારમાં શેર કેમ લીધો, ક્યારે વેચવો અને આ કંપની જ કેમ લેવી. તો આ લોકો એક્સપર્ટ હોય છે, કેમ આ લોકોને પૈસા તમે નથી આપતા હોતા? માટે મ્યુચ્યુઅલ ફંડનું રોકાણ ઇક્વિટીની અંદર સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આવું હું નથી કહેતો, રાકેશ ઝુનઝુનવાલા પણ કહે છે, વોરેન બફેટ પણ એવું કહે છે, મોટા મોટા દિગ્ગજ લોકો કહી શક્યા છે કે જે લોકો પૂર્ણ સમય શેરબજારનો વ્યવસાય કરતા નથી એ લોકોએ ખાસ મ્યુચ્યુઅલ ફંડનો સહારો લેવો જોઈએ. પ્રશ્ન નંબર બે, મ્યુચ્યુઅલ ફંડવાળા ક્યારેય હિસાબ કિતાબ આપતા નથી હોતા. આવી ઘણા યુટ્યુબર ભ્રમણા ફેલાવે છે. એક પ્રશ્ન પૂછું, ખોટું ના લગાડતા, શું આપને આપનો હિસાબ કિતાબ ખબર છે?
જવાબ હામાં હોય તો બીજો પ્રશ્ન, એક મહિનાનો હિસાબ કિતાબ આપ રાખો છો ખરા, આવક અને જાવકનો? જવાબ જો હજી આમાં હોય તો એક વર્ષનો હિસાબ કિતાબ રાખો છો? જો જવાબ હામાં હોય તો પાંચ વર્ષનો હિસાબ કિતાબ છે ખરો આપણી પાસે લખેલો? નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો હિસાબ કિતાબ રાખતા જ નથી. પરંતુ જો આપ કંપની ચલાવતા હશો તો ચોક્કસપણે તમે આવક જાવકનો હિસાબ કિતાબ રાખતા હશો. એવી રીતે મ્યુચ્યુઅલ ફંડ પણ એક કંપની છે, એ એએમસી મેનેજ કરે છે અને એનો સંપૂર્ણ હિસાબ કિતાબ એમની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ હોય છે. તમે એવી વેબસાઇટ બનાવી છે? એટલા માટે તમારે કોઈનું આપવાનું ના હોય, જ્યારે મ્યુચ્યુઅલ ફંડ આ હિસાબ કિતાબ આપે છે. એના કરતાં તમે જાતે જે રોકાણ કરો છો એની કરતાં આવી જે શ્રેષ્ઠ સંસ્થાઓ હોય, શ્રેષ્ઠ એએમસી હોય, અને જો ન ખબર પડતી હોય એનાલિસિસની, તો અમારી જેવા આર્થિક સલાહકાર આપણી સાથે જ હોય છે. ફોન કરો, ડિસ્ક્રિપ્શનની અંદર અમારો નંબર આપેલો જ છે. અમે તમને મ્યુચ્યુઅલ ફંડની સારામાં સારી સ્કીમ શોધવા માટે પ્રયત્ન કરીશું અને શ્રેષ્ઠ રિટર્ન આપશે એવી જ સ્કીમ આપવાનો પ્રયત્ન કરીશું. પ્રશ્ન નંબર ત્રણ, મ્યુચ્યુઅલ ફંડ એ એકવીસમી સદીનું સૌથી મોટું કૌભાંડ છે. જવાબ છે, આ એક ભ્રમણા છે. કેટલાક યુટ્યુબર પોતાની ચેનલને વધારે પડતી ફેવરેટ કરવા માટે આવા ટોપિકો લઈને આવે છે, વધારે પડતા વ્યૂ લેવા માટે, વધારે પડતી રીચ લેવા માટે આવે છે. જો એવું જ હોત તો ઓગણીસો ને નેવ્યાસીથી મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ છે. આજે ચાલીસ વર્ષ થવા આવ્યા છતાં પણ મ્યુચ્યુઅલ ફંડ બંધ નથી થયા. દિવસે દિવસે એનો ગ્રોથ વધતો ગયો છે. ચાલીસ વર્ષની અંદર મ્યુચ્યુઅલ ફંડ પાસઠ લાખ કરોડની ઊંચાઈએ પહોંચી ગયું છે. આજની તારીખમાં ચોવીસ હજાર કરોડ રૂપિયાની એસઆઈપી થઈ રહી છે. તો કૌભાંડ કેવી રીતે હોઈ શકે? બહુ સમજી વિચારીને ચાલુ કરેલું શેરબજાર છે. શેરબજાર પણ જુગાર નથી જ, શેરબજાર પણ જુગાર નથી, પણ રમવાવાળા એને જુગાર તરીકે રમે છે. એ રમવાનું કોઈ માધ્યમ નથી, એ રોકાણ કરવાનું માધ્યમ છે, ભાગીદાર બનવાનું માધ્યમ છે. ત્રણે ત્રણ પ્રશ્નો જો આપણે સારી રીતે સમજાયા હોય તો અમારી ચેનલને ફરી વખત જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી તો સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો આપણા મિત્ર સર્કલની અંદર શેર કરજો અને આવા જ વિડીયો દર રવિવારે નિહાળવા હોય તો અમારી ચેનલને પર પ્રેસ બેલ આઇકોનનું બટન દબાવી દેજો, જેનાથી અવિરતપણે અમારા વિડીયો આપ સુધી પહોંચતા રહે. જય સ્વામિનારાયણ.